માતાજી, જય શ્રી કૃષ્ણ. દેવતાઓની આજ્ઞા પ્રાપ્ત કરીને હિમાલય અને મા મેનાએ માનું તપશ્ચર્યાનો પ્રારંભ કર્યો છે. ચૈત્ર માસના દરેક અષ્ટમીએ ઉપવાસ કરીને નવમીના દિવસે માને લાડુ, પીઠી, ખીર વગેરેનો ભોગ ધરાવી અને માની પૂજા પ્રાર્થના મેનાદેવી કરતા હતા. આવી રીતે સત્તાવીસ વર્ષ પૂર્ણ થયા ત્યારે એક દિવસ માતા દેવી મેનાની સામે ઉપસ્થિત થઈ ગયા અને માને માએ દર્શન આપ્યા. માના દર્શન કરીને મેના ભાવ વિભોર થઈ ગયા અને માને પ્રાર્થના કરી કે હે માં, હું આપની સ્તુતિ કરવા માગું છું, પણ માં કૃપા કરો. ત્યારે માએ પ્રસન્ન થઈ અને મેનાને આલિંગન આપ્યું છે. આલિંગન આપતાની સાથે મેનામાં સર્વજ્ઞાનની પ્રાપ્તિ થઈ અને મા મેના દેવી મેના મા ભગવતીની સ્તુતિ કરે છે. મહામાય જગદ્રાત્રિ ચંડિકાં લોકધારિણીં પ્રણમામિ મહાદેવી સર્વકામાર્થદાયિનીં નિત્યાનંદકરીં માયા યોગનિદ્રા જગત્પ્રસૂં પ્રણમામિ સદા સિદ્ધ્યાં શુભસાર સમાલિનીં માતામહી સદાનંદા ભક્ત ભક્તશોક વિનાશિનીં આકલ્પવનિતાં ચ પ્રણીનાં બુદ્ધિરૂપિણીં આકલ્પવનિતાનાં ચ પ્રાણીનાં બુદ્ધિરૂપિણીં. શું કહે છે મેના? કહે છે કે હે માં, હે મહામાયા, હે જગતનું પાલન કરવાવાળી, હે ચંડિકા, હે લોકોને ધારણ કરવાવાળી, બધા ભક્તોને સંપૂર્ણ મનોવાંછિત પદાર્થો આપવાવાળી મહાદેવી, હું આપને પ્રણામ કરું છું. હે દેવી, આપ તો નિત્ય આનંદ આપવાવાળા છો, માયા છો, યોગ નિદ્રા છો, જગતજનની છો, સિદ્ધ સ્વરૂપિણી છો, આપ સુંદર કમળના માળા ધારણ કરવાવાળા છો. હે મા, હે માતામહી, આપ નિત્ય આનંદ આપવાવાળા છો, ભક્તોના શોકને દુઃખ કરવાવાળા છો, નારીઓ તેમજ સંપૂર્ણ પ્રાણી જગતમાં આપ બુદ્ધિ રૂપે વિરાજમાન છો. હેવી માં, આપને હું કોટી કોટી પ્રણામ કરું છું. હે દેવી, આપ પ્રસન્ન થયા હોય તો મને વરદાન આપો. મા કહે છે કે હે મા કહે છે કે હે મેના, હું અતિ પ્રસન્ન છું, માંગો, આપ જે માંગશો તે હું વરદાન આપવા માટે ઉપસ્થિત છું. ત્યારે મેના કહે છે કે હે મા, મને સો પુત્રો થાય, જે ખૂબ લાંબુ આયુષ્યવાળા હોય, રિદ્ધિ સિદ્ધિ અને બળવાન હોય, પરાક્રમથી ભરપૂર હોય, એવા સો પુત્રો આપો અને ત્યારબાદ આપ પણ મારે ત્યાં પુત્રી રૂપે અવતાર ધારણ કરો. ત્યારે માએ મેનાને વરદાન આપ્યું છે કે હે મેના, આપને ત્યાં સો બળવાન પુત્રો થશે, જેમાં એક મુખ્ય હશે, એ અતિ લાંબુ આયુષ્ય ધરાવનારા અને રિદ્ધિ સિદ્ધિ યુક્ત હશે અને હું મારા સંપૂર્ણ કળાથી આપને ત્યાં હું અવતાર ધારણ કરીશ. અવતાર ધારણ કરીને હું તપશ્ચર્યા કરીને મહાદેવજીને પ્રસન્ન કરીને હું મહાદેવજીને પ્રાપ્ત કરીશ. જય માતાજી, જય અંબે, જય શ્રી કૃષ્ણ.